નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. આજે આપણે વાત કરું છું ધોરણ 11, વિષય ભૂગોળ, પાઠ નંબર 16, ભૌગોલિક માહિતી અને નકશા નિર્માણ, આના એમસીક્યુ વિકલ્પો વિશે વાત કરશું. વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, બે રેખાંશ વૃત્તો વચ્ચે કેટલા કિમીનું અંતર હોય છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ 139, બી 122, સી 111 અને ડી 211. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 111. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2, રિમોટ સેન્સિંગ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ઇવલિન પ્રુટ, બી મિકોન, સી ટોલેમી અને ડી આર્યભટ્ટ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઇવલિન પ્રુટ. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, 0 અંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ કર્કવૃત, બી મકરવૃત્ત, સી ગ્રીનિચ રેખા અને ડી વિષુવવૃત્ત. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વિષુવવૃત્ત. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, 0 અંશ રેખાવૃત્તને શું કહેવામાં આવે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ગ્રીનિચ રેખા, બી વિષુવવૃત્ત, સી ઉત્તર ધ્રુવવૃત્ત અને ડી કર્કવૃત્ત. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ગ્રીનિચ રેખા. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી, કેનેડા કેટલા સમય પટ્ટા એટલે ટાઈમ ઝોન ધરાવે છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ 11, બી 3, સી 5 અને ડી 4. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 5. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, ધ્રુવ તારાના આધારે કઈ દિશા જાણી શકાય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પૂર્વ, બી પશ્ચિમ, સી દક્ષિણ અને ડી ઉત્તર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઉત્તર. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી મિત્રો, અમદાવાદમાં બીઆરટીએસનું સમય અને સ્થળ પર્વતે સંચાલન કઈ પ્રણાલીથી થાય છે? એના ચાર વિકલ્પો છે એ LIS, B GPS, C GIS અને ડી SIT. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી જીપીએસ. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી મિત્રો, 23.30 અંશ એ દક્ષિણ અક્ષાંશ એટલે એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, મકરવૃત્ત, બી કર્કવૃત્ત, સી વિષુવવૃત્ત અને ડી ધ્રુવવૃત્ત. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ મકરવૃત્ત.
પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી એક કલાકમાં કેટલા રેખાંશના વૃત્તોનું અંતર કાપે છે? તો એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ 24 અંશ, બી 15 અંશ, સી 1 અંશ ને ડી 12 અંશ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી 15 અંશ. પ્રશ્ન નંબર 16 વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 10 વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયા દેશનો પૂર્વ પશ્ચિમ ફેલાવો સૌથી વધુ છે? ના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ કેનેડા, બી યુએસએ, સી રશિયા અને ડી ભારત. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી રશિયા. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે.